હાલો તો દોસ્તો, આજ અમે આવી ગયા છે ઇટાલી ગીર થોરાળામાં જંગલ વિસ્તારમાં. તો આપણે આજ નોખ નોખા વનસ્પતિ જોવાના છે અને તમને નોખ નોખા ઝાડ બનાવીએ બતાવીએ અને પ્રાણી નોખ નોખા તમને બતાવીશું. તો હવે આપણે કાનભાઈ ટીંડોર ખોદીને બતાવે. જો આપણે આ ટીંડોરનો વેલો છે તમને બતાવું. જો હવે આપણે આગળ ટીંડોર તમને ખોદીને બતાવીએ. જો આ જો આને ટીંડોર કહેવાય.
હજી એક બાકી છે.
હજી બાકી છે, એટલે અમારે આનું શાક કરવાનું છે. તો આજ અમારે છે ને આને એકથી બે કિલો ગોતવાના છે. જો આની ગાંઠ અંદર રહી ગઈ. આપણે આ નાના નાના જ છે વેલા, બાકી હે ને તમારે ટીંટોર આના જેવડું થાય. આ પાણો છે, પણ કાયદેસર અમારી પાસે કંઈ ખોદવાનું નથી આજ. નકર ખોદવાનું હોત તો તમને કાયદેસર વ્યૂ બતાવે. જો આ બોયડીના ઝારામાં આકડી તમને બતાવીએ. આ નોખા નોખા પાન વાળું જોવા, આના પાન છે ને ખાટા મીઠા હોય, ખાવાની મજા આવે. જોવા તો તમને ખાઈને બતાવું, ખાટા મીઠા પાન હોય, મજા જ આવે ખાવાની, ચોકલેટ જેવા હોય. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તમને આગળ મોટું ટીંટોર કાઢીને બતાવીએ. તમે કોઈ જોયું હોય તો કમેન્ટ કરો. જોઈ લો, જો તો તમે આ કોઈ દી ક્યાંય જોયું નહીં હોય. આ આ વેલો છે એનો. જો હું તમને કાયદેસર બતાવીએ વેલો એનો. જોઈ લો, આ ટીંટોર છે ને આને તમને ખાઈને પણ બતાવશું, મજા જ આવે ખાવાની. જો આપણે આ બીજું ખોદ્યું, જોઈ લો. તો કન્ટિન્યુ વિડીયામાં બનાવતા જો. આપણે સામે ધાર દેખાય ને ત્યાં જવાનું છે. પછી એક આ ધાર છે અને યુટ્યુબમાં આપણે લાઈવ પણ થવાનું છે. આ અમારું ગામ છે, ઓલો ટાવર દેખાય અને સામે દેખાય માળિયા આવી ગયું છે. આ સરકડિયા છે, અહીંથી વાંદરવડ જવાય છે, બાબરા વાંદરવડ. તો કન્ટિન્યુ વિડીયામાં બનાવી રહેજો દોસ્તો. તો હવે અમે આગળ ઉપર જઈએ. તો દોસ્તો હવે હા ઉપર આવી ગયા છે અમે. આ મોટી ટેકરી છે અને આ નાની ટેકરી છે. અહીં ટ્રેક્ટર પણ સડી જાય છે. તો આપણે આગલા એક વિડીયોમાં ટ્રેક્ટર ચડાવેલું છે, તમે જોઈ લેજો યુટ્યુબમાં. ટ્રેક્ટરનો વીડિયો, થોડા ઉપર ટ્રેક્ટર ચડાવેલું છે, ચેલેન્જ વીડિયો. અને આ કયું ઝાડ છે કમેન્ટ કરો. જો આ ઝાડ કયું કહેવાય? આની કૂણી પાંદડી હોય, કૂણી ડાળ તો લાલ હોય અને હાવ પાકી જાય એટલે આવી થઈ ગઈ, જો સફેદ થઈ ગઈ. તો આ બે કલરનું ઝાડ છે, તમે ક્યાંય જોયું નહીં હોય બે કલરનું ઝાડ. અને આને તો તમને ખબર જ છે કે આ ખાખરો છે, આ સરલ છે. પછી તમને આ નવીન વૃક્ષ બતાવું.
જો આ શું છે કમેન્ટ કરો. જો મશરૂમ ઓરિજિનલ ગીરનું મશરૂમ. આને અમારે શાક બનાવવાનું છે. આજ નવ નવી ઔષધિઓ ગોતવાની છે, તો વિડીયામાં કન્ટિન્યુ બના રહેજો. જો આનું કાયદેસર ગીરનું શાક બનાવવાનું છે. અને તમને એક આ ઝાડ બતાવું, ઔષધિ, આ નવીન ઔષધિ છે. જો જાણતા હોય તમે કોઈ તો કમેન્ટ કરો. જે જાણતા છે એને જ ખબર છે, બાકી ઘણાને એમ થાય કે આ ગપ્પા મારે ને ફાંકા મારે ને એવું ઘણાને હોય છે. તો જે જાણતા હોય એ મારા વાલા જોજો વિડીયો, જે ન જાણતા હોય ખોટો રહેવા દેજો, કેમ કે તમને હાવ ખોટો જ લાગે હું. તો હવે આપણે જવાનું છે, સામે ધાર દેખાય ત્યાં, અને અહીંયા જો ગાયું સરે છે, તમને બતાવીએ ઝૂમ કરીને. પછી આ ધાર છે ત્યાં એક કૂવો આવેલો છે, જ્યાં હાલમાં અત્યારે કૂવો પેક છે, પણ હાલમાં કબૂતરનો અવાજ આવે અંદરથી. તો ત્યાં પણ તમને લઈ જઈશું, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હવે હાલો સ્કીપ ન કરતા અમે જઈએ ઉપર. તો દોસ્તો આપણે વન્ય પ્રાણીનું સ્વિમિંગ પુલ આવી ગયું અને અમારું સ્વિમિંગ પુલ છે દેશી તળાવ. જો તમને બતાવું, આમાં અમે નાના હતા ત્યાં ખૂબ નાહ્યા. આમાં દરરોજ નાવા આવતા, ભેહું સારતા, ગાયું સારતા, પછી આમાં એ પાણી પીતા, ઢોર પાણી પીતા, અમે પીતા. તે ભાઈ આ ભલે ડોરું પાણી છે પણ ઝરમાં મર ન હોય ભાઈ. અને જો આપણે આ સામે ધાર દેખાય ને ત્યાં આગળ ઉપર જવાનું છે. અને અહીંયા આગળ લાયન હતો, અહીંથી લાયન આમ વયો ગયો પ્રસાર પસાર થઈને. અને અમારે આગળ ત્રમ ત્રમ થઈ ગઈ હતી, ન ભાગવું ભાગવું તો થઈ ગયું હતું, પણ હવે બે જણા હિંમત આપી દીધી એટલે અમે ઉપર જઈએ હવે. નકર અહીંયા આવવાની હાવ મનાઈ જ છે, કેમ કે અહીંયા લાયનનો એરિયો છે, રોજડા, શિયાળિયા, સસલા. પછી અહીંયા આપણે અહીં ગેંડોય હતો હો ભાઈ, અહીંયા ગેંડોય છે ભેં શિંગડાવાળો. અને અમારે ભૂંડડા કે ગેંડાને, નાના નાનો ગેંડો આવે. તો આપણે જો આ છોકરો આવેલો આવે, જો આની તમને બતાવું. ક્યાં આવ્યા ભાઈ આપણે? અહીંયા કંઈક કહેજી ને કહેજી ને આમાં કંઈક વિડીયામાં ચોકલેટ ખાવા હાલો કે કે લાઈક કરો ને શેર કરો કે તો ખરી.
હાલો તો દોસ્તો, હવે તમને ઉપર જાય ને નજારો બતાવીએ. અને અહીં સામે આપણે વાય પણ વહી ગઈ છે. ઓલી કબૂતરના અવાજ આવતા હતા પણ અત્યારે અવાજ નથી આવતા, કેમ કે તડકો ફૂલ છે અને અને વાતાવરણ પણ હાવ ડેન્જર થઈ ગયું છે આજે. અને આજ છે નોમ, અને છોકરો હાવ થાકી ગયો તેડવાનું કે આપણે આ તેલ લીધો હવે, કેમ કે આપણે છોકરાને ભાઈ સેફટી રાખવી પડે ફૂલ. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, આગળનો વ્યૂ બતાવીએ તમને. દોસ્તો હવે પાણી પી લે, ફૂલ તડકો છે અહીંયા અને તાપમાન પણ આ તમે જોવતો ખરી ભાઈ. જો આપણે કાનભાઈ પાણી પાય છોકરાને ભાઈ, ફૂલ તડકો છે. અને પાણી અહીંયા ભેગું જ અમે લઈ આવ્યા હતા, અમને ખબર જ હતી કે ટાઈમ રાખશે અને વિડીયો આવશે ફર્સ્ટ ક્લાસ. તો આ આ ઝાડ કયું છે કમેન્ટ કરો. જોવા આમાં એ કંઈ પાન નથી જો. અને આપણે ટીંઢોર જોર્યો અહીંયા તમને બતાવું. જો આ વેલો છે એનો જોર્યો. ને આગળ એક તમને ખોદીને બતાવીએ, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. જોઈ લ્યો કાયદેસર હો ભાઈ, જોઉં તમે
ક્યાં છે?
ત્યાં ઊંડું બહુ છે, ત્યાં નહીં નીકળે. જોઈ લ્યો ભાઈ વિડીયામાં. આમ તો તમે નહીં આવો અહીંયા ગીરમાં, ગાંડી ગીર હો. હુપ હુપ કરજો. શું છે આ? હાલે શું છે? તો દોસ્તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો ને. હવે જાય ઉપર, પાણી પી લીધું છે અમે. તો દોસ્તો અહીંયા આપણે પ્રવીણભાઈ ગાડી લઈને આવ્યા છે, તમને બતાવીએ જંગલમાં. જો અહીંયા આડી ગાડી છે ને સામે ઝારવે ચડાવવાની છે. જો આપણે આ ભાઈ આવ્યા અહીંયા. ભાઈ ક્યાં જાઉં ગાડી લઈને? જો આપણે આ ભાઈ ગાડી આપણે ઉપર ચડાવવાની છે, ચેલેન્જ વિડીયો છે હો. હાલો ભાઈ જવા દો તો, હાલો સ્ટાર્ટ કરો. વિડીયોમાં બના રહેજો કન્ટિન્યુ. હા ઉપર ગાડી ચડાવવાની છે. જો આ કેળો આ કેળો જ નથી કે કેળી નથી, કોઈ વસ્તુ નથી. ને આવા ટાપરા છે, આમાં ગાડી હાંકવાની છે. ને આવા ઝાડવા છે તમે જો. અને અહીંની રોનક એટલે ઓ કુદરતી વાતાવરણ જમાવટ જ આવે હો ભાઈ. આવી જાવ એકવાર ગીરમાં અહીંયા. અને વિડીયામાં કન્ટિન્યુ બના બના રહેજો. ગાડી ભાઈ આમ ફેરવવા ગયા છે, કેમ કે અહીંયા બહુ સરાણ છે. તો હવે આપણે આગળ વધીએ ધીરે ધીરે, વિડીયોમાં બના રહેજો.
તો દોસ્તો, હવે તમને ઓલો ટીંઢોર તમને એક ઝાડ બતાવ્યું હતું ને, જો આ હવે આનું તમને આની રેસીપી છે એક નંબર. તો તમને ફોલી અને કાચું આપણે ખાઈને બતાવીએ. તો જો આપણે ફોલવાનું કામકાજ ચાલુ છે. ખોલતો ભાઈ, નિંજા ટેકનિક વાપરી છે ફોલવામાં, કેમ કે અહીંયા ભાઈ સાકું નથી, દાંતેડું નથી, કોઈ વસ્તુ નથી અહીંયા. અને આ છે ધાર, જો અહીંયા ગાંડી ગીરની હો ભાઈ. જો વાદરા ને તમે આ જોવું તો ખરી એકવાર તમે. અને આખું કારું કારું હતું ને, ધોરું વાટ થઈ ગયું જો કમ્પ્લીટ ફોલાઈને. જોઈ લો તમે, નિંજા ટેકનિક વાપરી ફોલી અને હું તમને ખાઈને બતાવું ટેસ્ટ કેવો લાગે. ઓહો, કઈ ઘટે જ નહીં ભાઈ,
ગાડી નથી મુન્ના.
ખાવાની મજા જ આવે હો. શેર કડવું છે પણ ખાવાની મજા જ આવે. એકવાર તમે આવી જાઓ ખાવા, મસ્ત લાગે. પછી અહીંયા આપણે નાસ્તો પણ લઈ આવ્યા છે. જો અહીં ઢેફલા, જો આ ઢેફલા છે, શક્કરપારા છે. ભૂખ લાગે તો ખાવા લઈ આવ્યા પ્રવીણભાઈ હાટું. આ છે કાનભાઈ. હવે કાનભાઈ આપણે તમને માહિતી આપે થોડીક. કાનભાઈ માહિતી આપો આપણે આ ગીરની.
અહીંયા આવતા નહીં, અહીંયા સળીએ ને તો થાકી રેવાય. અહીંયા બર કરાય નહીં ખાલી ખોટું. અહીંયા જો ભાઈ ભાઈ ગાડી ચડાવી.
જો આ તમે અહીંયા જો આગળ ગાડી વાળો ભાઈ આવતો તો એક હોયો ગયો અહીંથી. ગાડી એક અહીંયા ચડાવી નથી, આ ભાઈ ખોટું બોલે. અને આ એક અહીંયા આઈસલાનું ઝાડવું હોય ગયું. આ ભાઈ અમારા ગામના સરપંચ છે, મારું સરપંચ ઓફ થઈ ગયા. સરપંચે વાવ્યું અહીંયા, એ સરપંચ ઓફ થઈ ગયા. અને આ તમે જો અહીં લીમડા વાવ્યા, આ બધું કમ્પ્લીટ અહીંયા ઓર્ગેનિક જ છે બધું હો ભાઈ. ખાવા આવી જાવ એક ફેરી. અને આપણે અહીંયા આજ રાત રોકાવાની છે. અહીં બધી સગવડ છે. જો અહીં ડીજે બીજે કમાકા બોલવાના છે આગળ. અને આ છે સવાણું છે, મમરા ગાંઠિયા. અને આ તો તમને ખબર જ છે આ શું છે. જો આપણે પ્રવીણભાઈ ફોલીને બતાવે, જેસીબી ના ડ્રાઈવરો. જેસીબી એવી આ કે ટ્રેક્ટર ઊંધું વાર દે, ગમે એવું હોય નહીં, ગમે એવું ટ્રેક્ટર હોય ઊંધું વાર દે.
એ તારી
જો તમને અહીંથી નજારો બતાવીએ. મોરલા ને ઢેલું ને કુકડાય બોલે લા અહીં તો. એ મોરલા બોલે, ઢેલ બોલે. પછી લાયન નો અવાજ સાંભળવો હોય ને ભાઈ તો કન્ટિન્યુ આખો વિડીયો જોજો, તમને લાયન પણ જોવા મળશે. અને આ તમે જોવો તો ખરી ભાઈ એનો નજારો.
તારા મોરલા ને પેલા તારો
જો આગળ તમને રોડ ઝૂમ કરીને બતાવું. જો આપણે આ જાય બોલેરો. અને આપણે એક ભાઈબંધ હજી આવવાનો છે, સુરતથી આવે, હજી માળિયા પીગો છે, પાણી લઈ આવશે, નાસ્તો લઈ આવશે. અને વિડીયામાં કન્ટિન્યુ બના રહેજો. આપણી ભાઈ આવે પછી નાસ્તો કરીએ, ત્યાં લગી આપણે યુટ્યુબમાં થોડીક વાર લાઈવ થાય.
ચિકન બનાવવાનું છે.
તો દોસ્તો ગાંધીગીરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, જો ધોધમાર વરસાદ. ને હવે પણ અમે અહીંથી નીકળીએ ધીરે ધીરે, કેમ કે વરસાદની બહારાટી બોલાવે. જો આપણે આ જયદીપભાઈ આવી ગયા.
વરસાદ નો વરસાદ નું વાગ્યું સ્વીચ ને.
જયદીપભાઈ સીધા હો,
એ આ વિડીયો
ઓરિજિનલ જો
ગાંડી ગીર નો હાવ આવી ગયો.
ગાંધીગીરનો હવા જો ભાઈ. હું તો દોસ્તો આપણે એક જીવડો બતાવીએ તમને. ધાધર ખરજવું કોઈ પણ વસ્તુ થયું હોય ડૉક્ટર ત્યાં તમને ટાંસણી મારી, ટૂંકમાં આપણે અહીંયા જગ્યા હોવી જોઈએ, કેમ કે ગમે એ રીતનું લોહી નીકળ્યું હોય ને એ ખરાબ લોહીનો હોય, આ જીવડો સૂઈ લે છે. તમને બતાવું જો આ જીવડો છે આ હરીવાળો, જો તમે મજાકમાં ન લેતા, ઓરિજિનલ જીવડો છે આ. અને આ ક્યાંય જોવા નહીં મળે, આ કુદરતી નજારો છે. આ અમે અમારા ગામની જંગલ વિસ્તારમાં જોવા મળ્યો છે. જોઈ લ્યો, તમને તમને આગળ બારાબાર કાઢીને બતાવીએ. ભાઈ કાઢ તો બરાબર, વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહીજો, તમને બારાબાર કાઢીને બતાવીએ. હવે ઘડીક વાર જીવડો કાઢ લે ત્યાં લગી તમે આ દ્રશ્ય જોઈ લ્યો, કુદરતી નજારો. ઓ હવે વાહ ભાઈ વાહ, જન્નત છે ભાઈ. એકવાર આવી જાઓ તમે ગીરમાં. અને આપણે જીવડો બારાબાર કાઢ્યો તો હવે તમને જીવડો બતાવીએ, કેમ કે પાછો આપણે અંદર લેવો જોઈએ, ન કરે આ તડકાનો મરી જાય. જોઈ લ્યો, જોઉં તમે, આ બે ભાન થઈ ગયો તડકાનો. જો હલે હલે તમને બતાવો કાયદેસર. આગળ તમને હાથમાં લઈને બતાવીએ, પણ અમારા હાથમાં લઈને એક એનું જીગર નથી હાલતું, કેમ કે આ છે ને ભાઈ શરીરની અંદર વયો કરી જાય અને ખરાબો અમારા શહેરની નાકા ખરાબો શું લે અમારે. હવે આને છે ને ભાઈ પાણીમાં નાખી દઈએ, ખોટો પાપ નથી લેવો અમારે, પાણીમાં નાખી દઈએ. તો દોસ્તો આપણે ઓગેશભાઈ નાસ્તો લઈને આવી ગયા. ઓગેશભાઈનો ખૂબ ખૂબ આભાર. ને ઓગેશભાઈનું કરી નાખ્યું ભાઈ. જો આ પચાસ રૂપિયાની સોડા, પચાસ રૂપિયાનો નાસ્તો ને આ ઢેફલા. અને આમથી વરસાદ આવે જોવો તમે, આ વરસાદ તો જોઈ, ઓહો હલા લા ઓહો હલા, આ વરસાદ તો જોઈ. તો દોસ્તો અમે વરસાદ આવે ને ભાગ્ય અમે વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીધો. જય માતાજી, જય હુરાપુરા બાપા.